તો જો આપણે રેડી થઈ ગયા છીએ અને અત્યારે આપણે જવાનું છે થલાસામાં અને છ તો ઓલરેડી વાગી ગયા છે. અને અહીંયા જો મસ્ત સૂર્યપ્રકાશ આવે છે, એકદમ ગોલ્ડન લાઇટ આપણા ફેસ ઉપર પડે છે. અને જો આપણે આવા રેડી થઈ ગયા છીએ. અને આ છે ને મેં થાઈલેન્ડથી લીધું હતું, એના પછી એટલી ગૂંચ થઈ ગઈ ને કે મેં કોઈ વાર પહેર્યું જ નહોતું, પણ આજે જો આની ગૂંચ નીકળી ગઈ છે એટલે જો આપણે પહેરી લીધું છે. તો જો આજનો આપણો આખો લુક આ રીતનો છે. અને અત્યારે અંધારું તો હમણાં થઈ જાય, પણ તોય આપણે ગોગલ્સ લઈ લીધા છે, કારણ કે પહેલા જો આપણે ફોટા પાડવા હોય તો કામમાં આવે. એટલે જો ગોગલ્સ એ લઈ લીધા છે અને પછી ન પહેરવા હોય તો આવી રીતે ઉપર ચડાવી દેવું. અને જો આવી રીતના મસ્ત રેડી થઈ ગયા છે. અને જો અહીંયા અમારે બાલ્કનીમાંથી બધી સામે જો નકરા નાળિયેરીના ઝાડ જ દેખાય છે. અહીંયાથી જો કેટલો મસ્ત સનસેટ દેખાય છે. અમારે પણ છે ને સ્કૂટી જ રેન્ટ કરવાની છે, પણ આજે એવું વિચાર્યું છે કે આજે સ્કૂટી રેન્ટ નથી કરવી, કારણ કે ઓલરેડી છ વાગી ગયા છે અને અમારે ત્રણ જણા વચ્ચે બે સ્કૂટી રેન્ટ કરવી પડે. તો એના કરતાં કીધું કે આપણે ટેક્સીમાં જ જતા રહીએ અને ટેક્સીમાં જ પાછા આવતા રહીએ. તો અમારા હોટલથી ખાલી જો વોકિંગ ડિસ્ટન્સ ઉપર ખાલી બે મિનિટનો જ રસ્તો છે બાગા બીચનો, પણ અમે એવું વિચાર્યું છે અત્યારે બાગા બીચ ઉપર નથી જવું, અત્યારે આપણે થલાસા જઈ આવીએ.
Ah, hey. I make this motherfucker bang. Culi suelta, media loca, baila choca. I make this motherfucker bang. Rebel y grites, gangale. Bandidos en la noche, yo quemando aquí. Venga.
પછી અમે છે ને બાગા બીચ ઉપર આવવાનું ડિસાઈડ કર્યું. જો અત્યારે અમે બાગા બીચ ઉપર આવી ગયા છીએ, કારણ કે અમે વિચાર્યું કે ત્યાં અંજુના કાફે ને ત્યાં જવું હોય ને તો કાલે જાશો, એટલે થોડાક વહેલા જઈએ. આજે ઓલરેડી સાડા છ જેવું થઈ ગયું છે અને અહીંયા જો ક્રાઉડ ફૂલ છે અને થોડાક ફોરેનર હોતા ને અહીંયા જોવા મળે છે. અને જો ચારે બાજુ મ્યુઝિક વાગે છે અને જો મસ્ત એકદમ પાર્ટી વાળું વાતાવરણ છે. તો પગ જો આખા રેતી વાળા થઈ ગયા છે અને ચપ્પલ જો રેતી વાળા થઈ ગયા છે. અને સુરભી જો હજી ત્યાં ઊભી છે અને દીવું અહીંયા જો એન્કલેટ જોવે છે, કારણ કે એન્કલેટ લેવાની ઈચ્છા છે. પગમાં આપણે જો કાંઈ નથી એટલે જો એન્કલેટ લેવાની ઈચ્છા છે.
Paso una juca tequila. Sal y sal y sal y sal y perrear. No tienes vergüenza, ma.
જો અમે ત્રણેય છે ને અત્યારે બેસી ગયા છીએ અને જો હવે લાઇટિંગ વાળા ચશ્મા અત્યારે બહુ વેચાય છે અને હજી ઘણા બધા લોકો જો ફોટા હોતન પાડે છે અને અમે જો મસ્ત એમનેમ બેસી ગયા છીએ. અને આજુબાજુ એટલો અવાજ છે ને કે મારો અવાજ તમને ઓછો સંભળાતો હશે. અત્યારે આપણે ચણા ચોળ ગરમ મગાવી છે. જો ચણા છે, સેવ છે, ટમેટા છે, કાંદા વગરનું મગાવ્યું છે આપણે.
Dieta. I tell that sucker, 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 yeah. I tell that sucker, I make this motherfucker bang. Culi suelta, media loca, baila choca. I make this motherfucker bang.
Baga બીચમાં બહુ મજા આવી ગઈ અને હવે જો ત્યાંથી બહાર નીકળ્યા છીએ.
હવે આપણે અહીંયા વેજ હોટલ ગોતશું અને આ સ્ટ્રીટ જો આખી છે ને ફરવાની જ છે, શોપિંગની છે, તો અહીંયા ફરશું અને વેજ હોટલમાં પહેલા થોડુંક ખાઈ પી લઈએ.
જો આજે જમવામાં છે રાતે વઘારેલા ભાત છે, પછી જો સફેદ કઢી છે અને પાપડ ને જો સંભારા ને એવું બધું છે. અને રાતનું જો જમવા માટે બેસી ગયા છીએ. હું કયો છો મમ્મી?
હાલો બધા જમવા કઢી ભાત.
કઢી ભાત છે જો આજે.
તો અહીંયા ચાલતા ચાલતા જુઓ, અમને પ્યોર વેજ છે ને સાઉથ ઇન્ડિયન રેસ્ટોરન્ટ મળી છે. અહીંયા બધી વસ્તુ મળે છે, પણ આપણે અહીંયા સાઉથ ઇન્ડિયન રેસ્ટોરન્ટ છે ને એટલે ઢોસા મગાવ્યા છે. તો જો ત્રણેય અમે ઢોસા મગાવ્યા છે. મેં મગાવ્યા છે ઘી મસાલા ઢોસા, દીવુએ મગાવ્યા છે મૈસૂર મસાલા ઢોસા અને સુરભીએ મગાવ્યા છે ચીઝ મસાલા ઢોસા અને બટર મિલ્ક મગાવી છે. તો મને એવું હતું કે ઘી મસાલા ઢોસામાં ઓલા જાડા બેનને ઢોસા ટાઈપ આવશે, પણ એ રીતના નથી, આપણા સિમ્પલ આવે ને એવા જ છે, પણ ઉપરથી ખાલી ઘી નાખી દીધું જોવો. અને સુરભીએ ચીઝ મગાવ્યું છે ને તો જો ઉપર ચીઝ તો એટલું બધું છે ને, જો સુરભી ખૂટી જાય ને એટલું બધું ચીઝ. <laughs> તો અમે જો અહીંયા જમવા માટે ગયા હતા અને ઢોસા મસ્ત હતા અને પાણીપુરી અમે મગાવી, પણ એ કાંદાવાળી હતી એટલે નથી આપણે ખાધી. તો જોઈ લ્યો અહીંયા કેટલા મસ્ત બધા કપડાં છે, ટોપ બોપ. પણ જો આ ટોપ ગમે તો બહુ છે, પણ મને એવું લાગે છે કે આવા બધા મને શૂટ ન થાય. તો સુરભી એવું કહે છે કે એવું કાંઈ ન હોય, બધું શૂટ થાય જ. અને દીવું એ જો અહીંયાથી એક ટોપની શોપિંગ કરી છે. મારે વ્હાઈટ શોર્ટ્સ લેવો હતો, પણ મારે જેવો જોઈને એવો મળ્યો નહીં. બાકી બધી વસ્તુ ગમી તો જાય છે, પણ એની કાંઈ જરૂર નથી એટલે નથી લેતા. જુઓ કેટલા મસ્ત બધા ટોપ છે. તો અમારે ત્રણેયને મેગ્નેટ લેવા છે, પણ આ બધા સિરામિકના છે અને જો પ્લાસ્ટિકના છે ને એ કંઈ ગમતા નથી ડિઝાઇન, એટલે ગમે ને તો આપણે ત્રણેયને મેગ્નેટ લેવા. ગમે તે જગ્યાએ ચાલવાનું હોય ને તો હું છે ને સ્લીપર જ પહેરું ને અહીંયા અમુક છોકરીઓએ કેટલી હાઈ હીલ્સ પહેરી, સેલ્યુટ છે એ છોકરીઓને, કારણ કે હું તો હાઈ હીલ્સ પહેરીને આટલું બધું હાલી જ ન શકું.
He looking at me like he trying to fuck. Locked in my sights and I'm shooting my shot. Bandito mi amor, tell me what's up. We robbing the bank or we fucking or what? Venga acá. Suerte papi, si me gusta, so fucked up. Siete copas, una juca.
તો અત્યારે જો પાછા આપણે બીચ ઉપર આવી ગયા છે, કઈ દેખાતું નથી અહીંયા સામે, ખાલી દીવું એક દેખાય છે. જો તો હવે છે ને મ્યુઝિક બંધ થઈ ગયું છે ને એટલે બેસવાની મજા આવે છે. આની પહેલા બેસવાની મજા આવતી હતી, પણ અમે માર્કેટમાં ગયા હતા ને તો ન્યાય તે બંને સાઈડ એટલું જોર જોરથી મ્યુઝિક વાગતું હતું ને અહીંયા એટલું જ વાગતું હતું. પણ અત્યારે જો મ્યુઝિક બંધ થઈ ગયું છે ને તો શાંતિમાં બેસવાની વધારે મજા આવે છે. આ અહીંયા છે ને મેં જે જેટલી પણ જ્વેલરી પહેરી છે ને એ બધી બહારની છે. જો આ મેં થાઈલેન્ડથી લીધું હતું અને પછી અમે ઉજ્જૈન મહાકાલ ગયા હતા ને ત્યાંથી મેં આ ઇયરિંગ્સ લીધી હતી. અને આ વોચ તો આપણે અમદાવાદથી જ લીધી છે. અને આ છે ને મમ્મીને એ લોકો જાત્રામાં ગયા હતા ને તો ત્યાંથી મારી હાટું લેતા આવ્યા હતા. જો તો આપણે આજે પહેરી લીધું છે. વ્હાઈટ શોર્ટ્સ હાટું છે ને આપણે આખી માર્કેટ રેખડા, જ્યાં પણ વ્હાઈટ શોર્ટ્સ દેખાય ને એ દુકાનમાં હું ઘરી જતી હતી, પણ તોય તે મારે જેવો લેવો હતો ને એવું વ્હાઈટ શોર્ટ્સ મળ્યો જ નહીં. અને ગમે ને તો એ મારા ઉપર શૂટ ન થતો હોય ને એ રીતનું હતું. તો કાંઈ નહીં, હવે હજી જોવું કે એક બે દિવસમાં જો અહીંયાથી મળી જાય તો ઠીક છે, બાકી પછી પછી ક્યારેક લેવું વ્હાઈટ શોર્ટ્સ. તો અહીંયા છે ને જો રેતીમાં છે ને આપણા પગ ખૂટી જાય જો આખા. આપણે બાગા બીચે વિચાર હતો બાર વાગ્યા સુધી બેસવાનો, પણ હજી અગિયાર નથી વાગ્યા ને આપણે હવે પાછા હોટલે જઈએ, કારણ કે બધા થાકી ગયા. કારણ કે આજે સવારમાં છે ને બધા વહેલા ઉઠા હોય, કારણ કે આપણે પ્લેનમાં આજે જ આવવાનું હતું.
અને આજનો એમ તો આખો દિવસ હેક્ટિક જ હતો, ટ્રાવેલિંગ એ થોડું ઘણું કર્યું છે, એટલે કીધું કે હવે હાલો આજે નથી બેસવું, કાલે બેસશું. હવે ડાયરેક્ટ જઈને હજી તો કપડાં બપડા ચેન્જ કરશું, મોઢા બોઢા ધોવું, ત્યાં તો થોડોક એકાદ કલાક વહી જાય ને પછી હુઈ જાવ. અને અહીંયા છે ને બહુ ઢાળ છે, એટલે ઢાળ ચડવા ઉતરવામાં છે ને થાકી જાય. સીધે સીધી લેન હોય ને તો ચાલવામાં કાંઈ વાંધો ન આવે, પણ ઢાળ હોય ને એટલે ડબલ થાક લાગે. તો જો ઘરે આવીને, સોરી હોટલમાં આવીને છે ને આપણે મસ્ત મોઢું બોઢું ધોયું ને ત્યારે એમ થાય કે હાશ હવે થોડીક નિરાંત થઈને પગ બગ ધોઈ નાખ્યા, કારણ કે આખા રેતીવાળા થઈ ગયા હતા. અને નાઇટ ડ્રેસ પહેરી લીધો છે, બધી વસ્તુ કાઢી નાખી છે. એક ખાલી જો આ ચેન કાઢવાની છે તો હમણાં ચેને આપણે કાઢી નાખી અને મસ્ત મજાના હુઈ જાય. બધા થાકી ગયા છે એટલે હવે હુઈ જ જવાનું છે. તોય તે હમણાં હુવા બેસું ને એટલે ઊંઘ નહીં આવે, કારણ કે જગ્યા ચેન્જ થાય ને એટલે મને છે ને ઊંઘ ન આવે ને ઓલી બે જો પાછળ બોલ બોલ કરે છે એટલે તમને એનોય વોઇસ આવતો હશે. તો કાંઈ નહીં, I hope કે તમને અમારો આજનો આ બ્લોગ બહુ ગમ્યો હશે. જો ગમ્યો હોય તો લાઈક કરો, મસ્ત મજાની કોમેન્ટ કરો, અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુકમાં જોતા હોય તમને ફોલો કરવાનું ભૂલતા નહીં. અને જો મેં આ ફ્લિપ્સ કપાવી હતી ને, આમ તો નથી સારી લાગતી, મને એવું લાગે છે કે બહુ જાડી કાપી નાખી છે, પણ કાંઈ નહીં, હવે કપાઈ ગઈ છે તો કાંઈ નહીં થાય. પણ જો આમ થોડીક નીકળે ને તો સારી લાગે ખરાબ લાગે, હવે કટ તો થઈ જ ગઈ છે. અને અહીંયા એ લોકોએ ફોન તો આપ્યો છે પણ કંઈ ફોન હાલતો નથી, એટલે આમનામ કોલ કરવો પડશે. તો વાઈફાઈનો પાસવર્ડ પૂછી લઈ તો આપણો ડેટા છે ને એ નીરવ પાસે જતો રહે, તો તમે બ્લોગ આપણો એડિટ થઈ જાય. જો નહીં મળે ડેટા નીરવને તો પછી આ બ્લોગ કંઈ એડિટ નહીં થાય. તો અંદર છે ને બધા સૂઈ ગયા હતા અને નીરવનો ફોન આવ્યો હતો, તો સવા બાર થયા છે અને હું જો બાલ્કનીમાં આવી ગઈ હતી ને અહીંયા બેઠા બેઠા વાત કરી અને નીરવને વિડીયો કોલમાં બધી વસ્તુ બતાવી કે મને નથી દેખાતી તોય પરાણે બતાવી. તો હવે ફાઇનલી ગુડ નાઇટ, આપણે સૂઈ જાય, નતર સવારમાં ઉઠી નહીં શકીએ. એટલે ચલો બાય બાય, ગુડ નાઇટ.